અને આજે એક આ મિની લાઇબ્રેરીનો વીડિયો પણ આપી દઈશ. હેલો, નમસ્તે ફ્રેન્ડ, સ્વાગત કરું છું ફરીથી બધાનું એક નવા વિડીયોમાં. તો આજે જ વાર છે બુધવાર અને સવારમાં રેડી થઈ અને હું જાઉં છું માર્કેટમાં. મારે થોડા કામ છે એ કરવા માટે, એટલે અહીંયા મારું સવારનું જે કાંઈ બી નાનું મોટું ડસ્ટિંગનું કામ હતું એ મારું કમ્પ્લીટ થઈ ગયું છે અને માસી બસ એનું જો કામ કરે છે. અને આ જ ટાઈમ મને મળતો હોય છે કે જ્યારે મારે બહારના કામ હોય તો મોસ્ટલી હું મોર્નિંગમાં જ કરતી હોઉં છું, કેમ કે પછી પ્રહાન આવી જતો હોય છે, બપોરનું કુકિંગ હોય, હસબન્ડનું લંચ હોય, એ બધા જમાં પછી મને ટાઈમ નથી મળતો હતો. એટલે મોસ્ટલી છે ને સવારે દસથી એકનો એવો ટાઈમ હોય છે કે જેમાં હું મારા નાઇન્ટી પર્સન્ટ મેક્સિમમ કામ છે એ કમ્પ્લીટ કરવા બહાર નીકળતી હોઉં છું. આ જ વિડીયોમાં આગળ મેં મારી પાસે ઘણી બધી બુક્સ છે, બુક રીડિંગનો મને અને મારા હસબન્ડને બંનેને ખૂબ જ શોખ છે, એટલે અમારા ઘરમાં અમે એક મિની લાઇબ્રેરી જેવું બનાવેલું છે. તો હું આ જ વિડીયોમાં કન્ટિન્યુ કરીશ, આખી જ મારી લાઇબ્રેરી બતાવીશ કઈ કઈ બુક્સ અમારી પાસે છે. તો વીડિયો આખો જોજો અને ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને માર્કેટમાં જાઓ ને કંઈ પણ કામ માટે, એટલે સાથે સાથે કોઈ શાકભાજી છે, ફ્રૂટ્સ છે, એ બધું જ લાવતી હોઉં છું. આજે ફ્રૂટ્સ છે ને ઘરમાં કંઈ જ નહોતું, હમણાં બે ત્રણ દિવસથી કંઈ જ ફ્રૂટ્સ નહોતું અને મને પણ એમ થયું હતું કે સાવ ફ્રૂટ્સ વગરનું ઘર તો કઈ રીતે આમ મજા જ ના આવે, કેમ કે મારા હસબન્ડને તો ફ્રૂટ્સ જોઈએ જ. એટલે આજે હું પપીતા છે, પછી ટેટી છે, દ્રાક્ષ છે અને કેળા છે, ઘણી બધી વસ્તુઓ એક સાથે જ લાવી હતી. અને અમારા ઘરમાં ગમે એટલું ફ્રૂટ્સ આવે ને એ મેજોરિટી બેથી ત્રણ દિવસ જ ચાલતું હોય છે, બાકી બધું જ ફિનિશ જલ્દી થઈ જતું હોય છે. એટલે બધું જો ફ્રૂટ્સમાં પપૈયું છે એ સુધારીને રાખ્યું છે અને હવે બનાવવાની છું શાક. અને રોટલી બની ગઈ છે, માસી બનાવીને જતા રહ્યા છે અને હું માર્કેટમાંથી આવી છું, તો હવે ફટાફટ બે શાક બનાવવાની છું. દાલ મખની માટે અડદ છે ને બાફેલા પડેલા જ છે, એટલે દાલ મખની બનાવીશ મારા હસબન્ડ માટે. અને મારા માટે આજે હું બનાવવાની છું suki methi nu sak, એટલે પલાળેલી સૂકી મેથીનું શાક બનાવવાની છું. મેં રાત્રે છે ને સૂકી મેથી પલાળી અને રાખી દીધી હતી પાણીમાં, એટલે સવારે જે પલાળેલી મેથીનું પાણી હોય ને એ કાઢી નાખવાનું અને બીજા પાણીથી એને વોશ કરી અને પછી એ પાણી લઈ અને એને બાફવાની છે કુકરમાં. જો મેં મેથી એડ કરી છે અને અહીંયા આપણે થોડું એવું પાણી એડ કરીશું અને એની અંદર મીઠું અને હળદર બે વસ્તુ નાખી અને ત્રણેક જેવી સીટી વગાડી દઈશું, એટલે મેથી છે પ્રોપર પાકી જાય અને એની થોડી કડવાશ હોય એ પણ ઓછી થઈ જતી હોય છે. તો અહીંયા ત્રણ સીટી થઈ ગઈ છે આપણી અને મેથી પ્રોપર બફાઈ ગઈ છે. હવે આપણે ફટાફટ એને વઘારી નાખીએ. તો મેથીનું શાક છે ને એ શિયાળામાં ખાવાની મજા આવતી હોય છે અને અમારે ત્યાં પ્રેગ્નન્સી પછી મતલબ ડિલિવરી પછી આ શાક છે ને એ બધાને મતલબ લેડીઝને ખવડાવતા હોય છે.
કે જેથી કરીને કહીને કડવાણી વધારે લેવી જોઈએ એ ટાઈમમાં. અને અહીંયા મેથીનું શાક છે એ બધા અલગ અલગ રીતે બનાવતા હોય છે અને અહીંયા હું બહુ સિમ્પલ રીતે બનાવું છું. ડુંગળી વઘારી છે, એની અંદર આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરી છે, બેઝિક બધા મસાલા એડ કર્યા છે. અને મેથીને જે બાફી હતી ને એનું પાણી ફેંકી નથી દેવાનું, કેમ કે બધા જ મેથીના પોષક તત્વો એને પાણીમાં જતા રહ્યા હોય છે. એટલે એ પાણી છે ને મેં જો રાખી દીધું છે. હવે આપણે જ્યારે પણ શાકમાં પાણીની એડ કરવાની જરૂર પડે ત્યારે એ વાળું જે પાણી છે એમાંથી થોડું થોડું પાણી એડ કરી અને આપણે શાક છે એ બનાવવાનું છે. અને અહીંયા પ્રોપર જો બધું ચડી ગયું છે મસાલો, લાસ્ટમાં સાવ એ થોડો એવો મેં ગોળનો ટુકડો નાખ્યો છે, અડધું લીંબુ એડ કર્યું છે અને ઉપરથી ધાણા એડ કર્યા છે. આનાથી છે ને ટેસ્ટમાં એકદમ બેલેન્સ રહે છે અને શાક બિલકુલ કડવું નથી લાગતું.
હેલો, નમસ્તે ફ્રેન્ડ, સ્વાગત કરું છું ફરીથી બધાનું એક નવા વિડીયોમાં. તો ચલો ફ્રેન્ડ, આજે છે ગુરુવારનો દિવસ અને બસ જો સવારે વાગ્યા છે અગિયાર, હું રેડી થઈ અને જાઉં છું ક્રોમામાં. અમે લોકો એક છે ને સ્પીકર લીધું છે મોટી સાઇઝનું, એમાં બ્લૂટૂથ સ્પીકર પ્લસ માઇક ને બધી વસ્તુ કનેક્ટેડ છે. તો એ આવી ગયું છે. ત્યાંથી ફોન આવ્યો હતો કે એક વખત ડેમો છે જોઈ જાઓ, પછી ડિલિવરી કરાવી દઈએ. તો બસ ચલો હવે હું જાઉં છું અને પ્રહાન સ્કૂલે ગયો છે અને ફ્રેશ થઈ ગઈ છું. આજે થોડીક તબિયત સ્લો એટલે છે કેમ કે પગમાં મારો જે અંગૂઠો છે ને એમાં નખ છે ને મારે અંદરની સાઈડથી આવે છે ઇંગ્રોન, અને એટલો પેઇન કરે છે. મેં થોડો કટ તો કર્યો પણ એકદમ અંદર ડીપ સુધી જતો રહી જ ને ત્યારે એ કટ નથી થતો પ્રોપર. ને લાસ્ટ ટાઈમ જ મેં લાસ્ટ યર જ એનું વિન્ટરમાં ઓપરેશન પણ કરાવ્યું હતું, બટ તો પણ છે ને એ મને ફરીથી પાછો પ્રોબ્લેમ કરે છે. એટલે અત્યારે કાલ રાતનો બહુ જ દુખે છે. એટલે હમણાં તો જો મેં થોડો ઘણો કટ કર્યો છે, બટ કામ પણ બાકી છે. એટલે મેં એક વખત કામમાં લાગી જાઉં ને તો થોડું ઘણું ભૂલાઈ જાય. બાકી જો એકદમ પગની સામે જ ધ્યાન રાખ્યા કરીએ ને તો પછી એ દુખાવો છે ને થયા જ કરતો હોય છે. એટલે બસ જો માસી કામ કરે છે, ડસ્ટિંગ વગેરે બધું જ થઈ ગયું છે. હવે માસી હમણાં કચરા પોતા કરે છે અને બાકીનું કામ કરશે. ત્યાં સુધીમાં મારે બીજા એક માર્કેટમાં એક બી કામ છે ને એ કમ્પ્લીટ કરીને આવું છું. તો ચાલો ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચલો મળીએ થોડી વાર પછી.
તો આજે છે અમારા લંચમાં જો એકદમ સિમ્પલ બેઝિક લંચ કર્યું છે.
હેલો, નમસ્તે ફ્રેન્ડ્સ. તો જો આજનો દિવસ છે ને એ કમ્પેરેટિવલી સરસ ગયો છે. આજે મેં વાત કરી હતી મને થોડો પગ દુખતો હતો, પણ હજી પણ એનો નેલ્સ જે છે એ મને દુખે જ છે. બટ આજે સવારથી છે ને પ્રહાન સ્કૂલે જતો રહ્યો, પછી થોડું ઘણું મારું આ પગનું ચાલ્યું, એ પછી સ્કૂલેથી પાછો પણ આવી ગયો છે અને જમાડી દીધું છે એને પણ, મેં પણ જમી લીધું છે. આજથી મારા હસબન્ડને છે ને થોડીક ડાયટ સ્ટાર્ટ કરવી છે. એને કામ ક્યારેક ક્યારેક એવું થાય કે હેવીનેસ ને એવું લાગે ને એટલે જમવાનું છે ને એ ઓછું કરી નાખે. ઓનલી ફ્રૂટ્સ અને બોઇલ ચણા છે ને એ જ લે. એટલે થોડા દિવસ, બે ચાર પાંચ દિવસ એવું કરે એટલે એનું એનું એ થોડુંક છે ને એવું છે કે એનું બોડી તરત જ ઉતરવા માંડે. અને આમ આપણી જેમ નહીં એકદમ સ્ટબોર્ન કે ગમે એટલું ઓછું ખાય ને તો પણ મારું વેઇટ તો છે ને આમ એટલું જલ્દીથી ઉતરતું નથી, પણ મારા હસબન્ડને થોડું ઉલટું છે. એટલે આજથી એમને સ્ટાર્ટ કર્યું છે. એટલે આજે હું થોડીક ફ્રી હતી એટલે મારે બે ત્રણ કામ હતા એ કમ્પ્લીટ કરીને માર્કેટમાં ગઈ હતી. અને બસ પછી આવી ગઈ છું. પ્રહાને જમાડી દીધું છે. પ્રહાન અત્યારે દૂધ પીવે છે અને મેં કીધું કે ચલો આજે છે ને એક અમારું આ મિની લાઇબ્રેરી છે અમારી નાની એવી ઘરે, એનો એક મસ્ત ટૂર આપી દઈએ કે ઘણા લોકો માટે આ ઇન્ટરેસ્ટિંગ હશે, ઘણા લોકોને કદાચ બોરિંગ પણ લાગશે, કેમ કે બુક્સનું નોલેજ, બુક રીડિંગ છે એ એક હોબી હોય છે. ઘણાને ગમતું હોય, ઘણાને થોડુંક બોરિંગ લાગતું હોય, પણ જે કંઈ લોકોને પણ બોરિંગ લાગતું હોય ને એને બી જુઓ અને કઈ કઈ બુક્સ છે એ કઈ કઈ કામની છે કે નહીં, એ મતલબ કોઈ પણ ટોપિક છે ને એને ઇન્ટરેસ્ટથી જોઈએ ને તો મજા આવશે. એટલે ચાલો વીડિયો સ્ટાર્ટ કરીએ. અને જો અત્યારે છે ને હું હાલમાં આ વાળી બુક વાંચું છું, ઇનર એન્જિનિયરિંગ, સદગુરુની બુક છે. આ મોટિવેશનલ બુક છે, સરસ છે. મારા હસબન્ડને પણ બહુ જ શોખ છે, બટ એ કામના લઈને અને બિઝી થઈ ગયા એટલે થોડુંક ઓછું બુક રીડિંગ કરે છે. બટ સન્ડે હોય, સેટરડે હોય કે પછી ગમે ત્યારે ફ્રી હોય તો એ બુક્સ છે ને એ જરૂરથી રીડ કરતા હોય છે. આ અમારી બધી બુક્સ છે ને એ ઓલમોસ્ટ આ જ નથી, આમાં રાખતા પણ બુક્સ વધી હતી કે પછી અમે અમારા બેડરૂમમાં એક રેક રાખ્યું છે એમાં પણ રાખી છે. અને મેડિકલ્સની મારી જે હસબન્ડની બુક્સ છે એ બધી જ એમને નીચે એમની ઓફિસમાં રાખી છે કે જેથી કરીને એમને એ બધી બહુ જ વજનવાળી છે અને અહીંયા કંઈ કામની નહોતી એટલે પછી થોડીક નીચે બી રાખી છે. એટલે ક્યારેક નીચે જઈશ ત્યારે બતાવીશ. અને યસ, હા, હું બીજું કહેવાની હતી કે હોમ ટૂરનો વીડિયો પણ આપી દીધો છે, કિચન ટૂરનો વીડિયો પણ આપી દીધો છે અને આજે એક આ મિની લાઇબ્રેરીનો વીડિયો પણ આપી દઈશ. અને જો હોસ્પિટલ ટૂરનો વીડિયો જોતો હોય ને તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો વધારે કમેન્ટ્સ હશે ને તો હું અમારી હોસ્પિટલ ટૂરનો એક સરસ જરૂરથી વીડિયો બનાવીશ અને બધી જ વસ્તુઓ નીચેની તમને દેખાડીશ. તો ચાલો વીડિયો સ્ટાર્ટ કરીએ, બહુ જ વાતો નથી કરવી. અને ફ્રેન્ડ્સ, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. અને યસ, હમણાંથી ઘણા બધા નવા નવા સબસ્ક્રાઈબર્સ આપણી સાથે જોડાય છે તો thank you so much. Sara Sara views પણ આવે છે. મને એક બે કમેન્ટ પણ આવી હતી કે સારા વ્યૂઝ આવે છે હમણાં, કોંગ્રેચ્યુલેશન્સ. તો બધાને thank you so much. બધા તમે લોકો વીડિયો જોવો છો એના લીધે જ આપણું ચેનલ છે એ ધીમે ધીમે પ્રોગ્રેસ કરે છે. સો ચાલો, હજી પણ મારો ટાર્ગેટ છે એ આ વર્ષ માટે ઘણો મોટો છે, બટ હોપફુલી એ પૂરો થઈ જાય કાં પછી હાફ પૂરો થશે ને ત્યારે પણ હું કહીશ, બટ મહેનત કરવી ખૂબ જરૂરી છે એટલે આપણે મહેનત કરીએ છીએ. સો ચાલો ફટાફટ આપણે વાતો નથી કરવી, હવે વીડિયો સ્ટાર્ટ કરીએ.
તો ફ્રેન્ડ્સ, જો આ વાળો જે છે એ આખું જ અમારી એક મિની લાઇબ્રેરીનો કપબોર્ડ છે અને જેમાં આપણે સૌથી પહેલાં શરૂઆત કરીશું સાવ ઉપરની સાઈડથી, કે જે ખરાબ થઈ ગયેલી અમુક બુક્સ છે કે જે બહુ જ ઓછી યુઝવાળી બુક્સ છે એ બધી જ અમે ઉપર રાખી છે. પ્લસ અમુક મારા હસબન્ડે લીથા બનાવેલા છે કે જેમાં સ્પાયરલ બાઇન્ડિંગ વગેરે કરાવેલું છે, એ બધું જ ઉપર રાખી દીધું છે. અને જો અહીંયા ઓક્સફોર્ડની બધી જ બુક્સ રાખેલી છે. અમારા ઘરમાં હરેક રિલિજિયનની બુક્સ મળશે, હરેક ટોપિકની બુક મળી જશે, એટલે કોઈ એવી વસ્તુ નથી કે કોઈ પર્ટિક્યુલર એક બે ટોપિક્સની બુક હશે. ફોરેન કન્ટ્રીઝને લઈ લગતી કોઈ પણ વસ્તુ હશે, જેમ કે જો કેનેડા છે, ઇજિપ્ત છે, તાઇવાન છે, બેંકોક છે, એ બધી વસ્તુ, પ્લસ બેન્કિંગને લગતી, ફાઇનાન્સને લગતું, મેનેજમેન્ટને લગતી બુક્સ છે, ફોરેનની જે કંઈ બી લેંગ્વેજીસ છે એને લગતી બુક મળી જશે. એટલે IT return છે, પ્લસ પોલીસની એક્ઝામ્સ હોય, કોમ્પિટિટિવ એક્ઝામ્સ હોય, હર એક ટાઈપની બુક્સ છે એ આવાળા સેક્શનમાં તમને જરૂરથી જોવા મળશે. તો ફ્રેન્ડ્સ, જો બુક્સ છે ને એવી વસ્તુ છે કે જે આપણને હંમેશા એક્ટિવ રાખે છે. અત્યારે તો હવે ઘણી બધી બુક્સના ઓપ્શનમાં આવી ગયું છે કે કિન્ડલ રીડ કરી શકીએ, પ્લસ આપણે ઓડિયો બુક્સ છે એ સાંભળી શકીએ, કેમ કે અત્યારે હવે કોઈ પાસે આરામથી બેસીને બુક રીડિંગનો ટાઈમ જ નથી હોતો. બટ બુક રીડિંગથી છે ને ઘણું ખરું સ્ટ્રેસ ઓછું થતું હોય છે, કોન્સન્ટ્રેશન વધતું હોય છે, ખોટા કોઈ વિચારો નથી આવતા હોતા. એટલે મને બુક રીડિંગ કરવું એટલે જ ગમતું હોય છે. અને મારી છે ને એક હેબિટ છે કે હું જ્યારે પણ બુક રીડ કરવા બેસું ને તો એકદમ આપણે આમ શાંતિથી બુક્સ વાંચતા હોય ને એવી રીતે નહીં, એમાં તો આપણું જે ધ્યાન છે ને એ ડિસ્ટર્બ થઈ જતું હોય છે. બટ હું છે ને બોલીને વાંચું કે જેથી કરીને મારું કોન્સન્ટ્રેશન છે ને એ આપણે બોલીએ એટલે આપણું ધ્યાન છે એ હંડ્રેડ પર્સન્ટ જે આપણે બોલતા હોય ને એમાં જ હોય, એટલે આપણું જે ધ્યાન છે ને ડિસ્ટર્બ ન થાય, કોન્સન્ટ્રેશન બુકમાં રહે. એટલે બુક રીડિંગ કરવી ખૂબ જ જરૂરી હોય છે અને અલગ અલગ ટોપિક્સની અલગ અલગ કહેવાય ને કે નોલેજ ગેઇન કરવું ખૂબ જ જરૂરી હોય છે. કોઈ પણ માણસ ગમે એટલી એજનો થાય ને કે જેને શીખવાનું ક્યારેય છોડવું ન જોઈએ અને હંમેશા શીખવાની વસ્તુ છે આપણે બુક્સમાંથી વધારે જ શીખી શકતા હોઈએ છીએ. એટલે અમારા ઘરમાં જો આ બધી જ બુક્સ મારા હસબન્ડની મેડિકલની છે, એના પહેલાં બધી જ એમની સોનોગ્રાફીને લગતી બધી બુક્સ હતી. અને આ વાળો આખો જે લાઈન છે ને એમાં બધી જ ફોરેન લેંગ્વેજની બુક્સ છે. મેજોરિટી એમાં ઘણી બધી જર્મન બુક્સ છે, થાઈ લેંગ્વેજની છે, સ્પેનિશ લેંગ્વેજની છે. એટલે મારા હસબન્ડને જર્મન લેંગ્વેજ ઘણી બધી આવડે છે. કહેવાય ને કે એના ફોર પાર્ટ્સ હોય છે, ફોર લેવલ્સ હોય છે, એમાંથી ઓલમોસ્ટ એમને થ્રી લેવલ કમ્પ્લીટ કરેલા છે. અને આ બાજુ બધી જ અમારી એમની મેડિકલની જે જાડી જાડી બુક્સ હતી એ બધું એરેન્જ કરેલી છે સાઇઝ અકોર્ડિંગ. પ્લસ જો પોલિટિકલ સાયન્સ છે, કોમ્પ્યુટરનું છે, ઇકોનોમિક્સ છે, ઇન્ડિયન પોલિટી છે, મતલબ બધી જ બેન્કિંગની, મેનેજમેન્ટની, ટોટલી બધા જ ટોપિકની બુક્સ છે એ અમારા ઘરમાં મળી જતી હોય છે. આ સિવાયની ઘણી બધી એવી બુક્સ હતી કે જે બહુ જ ખરાબ થઈ ગયેલી કન્ડિશનમાં હતી, બહુ પહેલાંની હતી, કે જે અમે આ ઘરમાં રહેવા આવ્યા ને ત્યારે મેં ઘણી ખરી બુક્સ છે ને એ જવા દીધી છે. બાકી મારો આખો બેડ ભરેલો હતો. અમે જે જૂના ઘરે રહેતા ને ત્યાં મારો પાછળનો જે ગેસ્ટ રૂમવાળો બેડ હતો, આખા જ બેડની અંદર જે સ્ટોરેજ હોય ને એ આખું જ છે એ બધું જ બુક્સથી ભરેલું હતું, કે જેમાંથી ઘણી ખરી બુક્સ તો મેં ડિસ્કાર્ડ કરી દીધી છે, કોઈને આપી દીધી હતી, કેમ કે એ સારી કન્ડિશનમાં જ નહોતી એટલા માટે. બાકી જો આ બધી જ બુક્સો છે એ અમારી છે.
આ વાળી બુક રહી ને, આ વાળી Learn German the fast and fun way, આ બુક તો છે ને મેં પણ રીડ કરેલી છે ઘણી બધી. અને એ ટાઈમે જ્યારે હું પણ જોબ કરતી ને ત્યારે અમે લોકો આ બુક્સ છે ને બહુ જ સાથે રીડ કરતા અને મને પણ ઘણું બધું આવડી ગયું હતું.
બટ શું કહેવાય કે કોઈ પણ લેંગ્વેજ શીખતા હોય ને ત્યારે પ્રેક્ટિસની ખૂબ જ જરૂર પડતી હોય છે. અને હમણાં અમારે ઘરે આવ્યા હતા ને મારા ફ્રેન્ડ, તો એની સાથે રહીને થોડા થોડા વર્ડ્સ ફરી પાછા આવડી ગયા હતા. બટ કન્ટિન્યુટી કોઈ પણ લેંગ્વેજમાં હોય ને તો કોઈ પણ લેંગ્વેજ શીખવી બહુ જ ઇઝી છે. અને મારા હસબન્ડને તો બહુ જ શોખ છે, એમને જર્મન તો ઘણી આવડે છે, સ્પેનિશ પણ ઘણી આવડે છે. એટલે સ્પેનિશ અને જર્મનની બધી જ અમારી પાસે બુક્સ છે. કદાચ કોઈની એક્ઝામ પ્રિપેરેશન્સ કરવી હોય ને તો પ્રાઇમરી લેવલની બધી જ બુક્સ અમે રાખી છે.
અને આ કપબોર્ડનો જો હવે છે નીચે છે એ લાસ્ટ સેક્શન છે કે જેમાં મેજોરિટી અમુક અમુક મારી બુક્સ છે. જો આ the Sattvic revolution, hospital administration, ગાયનેકની આ બધી જો બુક્સ છે એ હું યુઝ કરતી અને હું રીડ કરતી, એટલે બધી મારી અમુક અમુક નીચે આમાં રાખેલી છે બુક્સ. તો બુક રીડિંગ છે ને એ અમે મને તો ઘણા સમયથી ગમે છે. હું પહેલાં મારી પાસે કોઈ જ હોબી નહોતી, કોઈ જ નહોતું. જ્યારે હું યુટ્યુબ નહોતી કરતી, પ્રહાન પણ નાનો હતો ત્યારે મારી પાસે બીજું કંઈ કામ નહોતું, ત્યારે હું બુક્સ ખૂબ જ રીડ કરતી.
તો ફ્રેન્ડ્સ, આ હતી આ વાળા જે શું કહેવાય સેક્શનમાં બધી બુક્સ. બાકી બધી બુક્સ છે ને એ થોડીક અમે રાખી છે અહીંયા અમારા રેકમાં. તો ચલો એ તમને બતાવું. તો જો આ છે ને અમારા બેડરૂમમાં એક રેક રાખ્યો છે. આ જૂનો રેક છે મારો, કે જેને છે ને થોડોક અમે જો અહીંયા ફ્લાવર પોટ રાખ્યો છે, ઉપર બે વસ્તુ રાખી છે અને બાકી આમાં બધી અમે નીચે બુક્સ જ રાખી દીધી છે. તો જો અહીંયા બધી બુક્સ છે, આમાં ઓલમોસ્ટ બધી મારી બુક્સ જ હશે અત્યારે. જો આ નેવીની બુક છે, આ કિન્ડલ છે, જે બુક રીડિંગ માટે આપણે લેતા હોય ને એ કિન્ડલ. બાકી આ બધી જ બુક્સ જે છે એ હમણાં હું રીડ કરતી હતી એ છે પોલીસ મેન્યુઅલ ગાઈડ ને પછી ઓક્સફોર્ડની જિયોગ્રાફી, ફાઇનાન્સ, યોશો પતંજલિ. ફ્રેન્ડ્સ, જો આપણે આ વિડીયો અહીંયા જ એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી મિની લાઇબ્રેરી તમને કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ચાલો મળીશું એક નવા વિડીયો સાથે. અને યસ, તમે લોકો કોઈ બુક્સ રીડ કરતા હોય અને અમારા આ જે લાઇબ્રેરીમાં ન હોય અને બુક સારી હોય તો કમેન્ટ કરવા, એનું જે નામ હોય એ કમેન્ટ જરૂરથી કરજો, તો હું પણ એ મતલબ બુક જોવાની લેવાની ટ્રાય કરીશ. અને બસ જો ચાલો ફ્રેન્ડ્સ, મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, આવજો, ટેક કેર.